જય Atmaram bapa. મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને બતાવી રહ્યા છીએ ગારિયાધાર તાલુકાના paravdi ગામે આવેલ સંત શ્રી Atmaram બાપાના આશ્રમે મહંત શ્રી બાલમુકુંદ બાપુના મુખથી જે જ્ઞાન દૃષ્ટિના અંશો જે આપ ખૂબ સરસ મજાના સાંભળશું. તો આજના આ વિડીયોમાં જે જાણીતું હોવા છતાં પણ અજાણ્યું છે તેવી એક ખૂબ સરસ મજાની વાત આપણે સાંભળશું સંત શ્રી બાલમુકુંદ બાપુના મુખથી.
આ શું છે?
પાણી આપું છું બાપા.
પાણી પીવાનું છે.
હા,
પાણી શેનું બન્યું છે?
હવે બાપુ આ તો કુદરતી વસ્તુ છે, આમાં પાણી
કુદરતી છે, પણ એમાં તને ખબર છે કે કુદરતી નકરું કહી દેશો?
નહીં બાપુ, આમાં આ પાણી બસ આ પાણી વર્ષોથી આમને કહે એટલે પાણી આડે
તને ખબર છે શેનું બન્યું? વર્ષોથી રહેવા દે. તું કે પાણી શેનું બન્યું?
પાણી તો બાપુ કાં કોઈ S two O.
S two O. ઓ વૈજ્ઞાનિક શું કહે છે?
હા, વૈજ્ઞાનિક S two O.
S two O. તો એસ ટુ ઓ શેનું બન્યું?
એ વાત નથી.
એ જડે એમ પાણી આખું ગામ કહે છે, આખું જગત કહે છે પાણી, પણ હું છે એ શેનું બન્યું એ ખબર નથી. બરોબર?
હાચી વાત.
પછી પાણી પી એટલે ત્રણ વાના થાય છે. કેટલા વાના?
ત્રણ વાના.
એક પાણી, એક હું પીવું છું, અને જે પીવામાં જે ટેસ્ટ આવે એ અનુભવ થાય.
હા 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 હા, સાચી વાત.
તો આ પાણી શું છે એ ખબર નથી, અજાણ છે.
નથી, અજાણ અજાણ.
શું છે? એક થયું. પછી આ હું પીવું છું, હું પીવું છું, પણ હું ક્યાં છું, હું શું છું એ કઈ જડે બડે કે છે બધા બાલ મુકુંદ છે ને ફલાણા ભાઈ છે ને દીકરા ભાઈ છે ને, પણ આ કોણ છે, આમાં ક્યાં છે, ક્યાં છે એ નથી ખબર.
હા, સાચી વાત. નહીં, હું કોણ છું, સુરો છે ને બોલો છે, હું કોણ છું એ ખબર?
કોણ છે તો પસે આમાં ક્યાં છે, માથામાં બેઠો છે, વાહમાં બેઠો છે, આકાશમાં છે, ક્યાં છે, કેવો છે, ક્યાં ઠેકાણ સરનામું નથી.
હા હા, સાચી વાત, સાચી વાત. હા હા
બે થયા. અને આવું પાણી પીવું છું
હા હા
તો આપણે કોકને પૂછી દઉં કે મીઠું મજા આવી ગઈ, પણ મજા એટલે કેવું લાગ્યું પાણી એ લખી હગાય, કઈ હગાય કે આપણે બહુ સારું લાગ્યું, કા મોડું લાગ્યું, કે તીખું લાગ્યું, ખારું લાગ્યું, મીઠું લાગ્યું, એવું એમ.
હા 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 નહીં નહીં, એ મીઠું પાણી
પણ એ કા અડધો જવાબ છે. કેવો છે?
અડધો જવાબ
એમ પાણી છે ને એ અડધો જવાબ છે, પણ શેનું બન્યું આપણે ઓળખતા, પછી કોણ પીવે છે એ ઓળખતા આપણે કઈ હું પણ હું હું ક્યાં એ એટલે એ અડધું છે.
નથી નથી. હા હા,
પછી આ મીઠું લાગ્યું એ અડધું છે.
બરાબર.
એટલે આ બધું અજાણની માયા છે. કેવી છે?
અજાણ
ન્યા જવું પડશે.
સાચી વાત.
અજાણની માયા છે. શું છે?
અજાણ
હા, અને આપણે જાણીતું કરી અને હમ કદરૂપ કરી દીધું. આ પાણી છે, આ હું પીવું છું, સારું લાગ્યું, એ આવી અજ્ઞાનતા છે.
પાણી. હા, મીઠું કાંઈ છે નહીં, અજ્ઞાન.
શું છે? આપણે કે અધૂરી ખબર એટલે અજ્ઞાનતા કહેવાય.
સાચી વાત છે.
આખી ખબર નથી અને આપણે દોઢી ખબર પડે, મને ખબર પડી ગઈ.
હા, કાંઈ પડતે
પણ આ ગંગા સતી એવું કહે છે, જાડા જેવી અજાણ, આ અજાણ.
હા
તું કોણ છો, હું કોણ છું, ક્યાં છો, કાંઈ કાંઈ ખબર છે?
નહીં.
અને શિરોભાઈ છું, હું પવિત્રભાઈ છું.
હા, હું આમ છું, લે ફલાણો છું.
તો આમાં ક્યાં છો તો ખરા, કોણ કેવા કલરનો છો, કેવા આકારનો છો?
હા, ખૂબ સરસ.
આ ભગવાન ગંગા સતી એવું કહે છે અજાણ.
હા
અજાણ કાંઈ આઘી નથી. આ આ નાળિયેર આ આ ખલેલી કહેવાય, પણ ખલેલી હું બની જાય, ક્યાં છે ને હું છે, કાંઈ દેખાય એટલે.
હા હા, જાય. ખૂબ સરસ. બાલમુકુંદ બાપુએ આપણને અત્યારે લોકોને જે જ્ઞાન રૂપી સમજાવ્યા છે, પાણી વિશે સમજાવ્યા છે, ધન્યવાદ. ખૂબ સરસ. આવા નવા વિડીયો આપણે જોવા હોય તો અમારી Pinal Studio ચેનલને સબસ્ક્રાઈબ કરજો.